મેં એક માર્ક કર્યો કે આ ગામનો સંપ અને એ સંપ માં સરસ્વતીના મંદિરની અંદર કે જેની અંદર આપણી ભાવિ પેઢીનું ઘડતર થાય છે. તો આ પ્રસંગે ઉપસ્થિત અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાજુભાઈ, આજ સીટના જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિક્રમસિંહ, અમારા કારોબારી ચેરમેન રઘુભાઈ, આ ગામના સરપંચ રતનસિંહ, મંચ ઉપર ઉપસ્થિત સૌ સરપંચ, ઉપસરપંચ, વડીલો અને અહીંના શિક્ષકગણ, આજે અભિવાદન કરીએ છીએ આપણે એ શેના માટે કરીએ છીએ? ખરેખર એક ખુશી થવાની વાત છે કે આ નાનું ગામ, એ ગામની અંદર છોકરાની ટકાવારી જોઈને એમ ખરેખર હું એના વાલીઓને અને શિક્ષકગણને ધન્યવાદ આપું છું કે ખરેખર તમારી મહેનત, બાળકોની મહેનત અને વડીલોની મહેનતથી આપણા બાળકો ભણે છે. આજે આઝાદીના અમૃત મહોત્સવ માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર આપણા દેશની અંદર એક નવી ચેતના, નવી ઉર્જા અને આ દેશની એક પ્રગતિશીલ કેમ બને એવા પ્રયત્નથી આજે આપણો દેશ હરણફાળ આગળ વધી રહ્યો છે. ત્યારે હું જાજુ નહીં કહું, પણ અહીંયા રાવળિયાવદીના વડીલો છે એ બધાને કહીશ કે ખરેખર આપણે બધાએ આપણી ભાવિ પેઢી ઉપર ધ્યાન આપી અને આપણે આપણા બાળકોને ભણાવવા જોઈએ. સરકારશ્રીની યોજના અત્યારે એવી છે કે કોઈ માણસ ભણી શકે નહીં એવી પરિસ્થિતિ નથી. સરકાર ખૂબ ગ્રાન્ટો આપે છે અને બાળકો માટે અને આ દેશ માટે વિચારી રહી છે. ત્યારે આપણે સૌએ આની અંદર સાથ સહકાર દઈ અને આપણા ભારત દેશનું જે ભવિષ્ય ઉજળું થાય એના માટે ઘડતરના ભાગીદાર બનીએ આપણે સૌ. આ ગામની એક સંપ જોયો મેં, બધાને નામથી સન્માન કરતા હતા, સર્વે જ્ઞાતિ, કોઈ એક કોમ્યુનિટી ઉપર નથી આ ગામ, પણ આ ગામ એક હાથીના પગની જેમ બધી જ્ઞાતિ મળી અને જે ગામની પ્રગતિ થાય ને સાહેબ, એમાં કોઈ રોકી ના શકે.
સરપંચશ્રીની એક રજૂઆત હતી કે અમારા રાવળિયા ગામની અંદર પાણીનો બોર એ મારી ગ્રાન્ટની અંદરથી મેં કીધું તમે તમારી ચિંતા કરો માં, શિક્ષણ માટે જે બાળકો હેરાન થાય એવું કાંઈ સરકાર નથી વિચારતી તો આપણે શું કામ વિચારવાનું જોઈએ. આ ગામની અંદર જ્યારે જ્યારે રજૂઆત આવી છે ત્યારે ગામનું માન રાખ્યું છે. હમણાં કાંઈ અવેડો એ બનાવ્યો હતો ને, અવેડો હોય પછી કે પશુ માટેનું હોય કે ગમે તે હોય, પણ આપ સૌને એટલી વિનંતી કરું છું કે ખરેખર જે આપણી આ ભાવિ બેઠી બેઠી છે અને ખાસ આ વડીલોને એટલું કહું છું કે દીકરીઓને તો ખાસ ભણાવજો. દીકરી ભણશે ને તો ભવિષ્યમાં એનું બાળક કોઈ દી અભણ નહીં થાય, એને ચાહત રહેશે. એટલે દીકરીને પ્રાયોરિટી આપી એવી જ રીતે બાળકોને આપણે સૌએ એના ઉપર ધ્યાન દઈ અને ખાસ કરીને તો આ સ્કૂલની અંદર તમે વાલીઓ ફરિયાદ ના કરો ને તો કાંઈ વાંધો ના આવે. મારો છોકરાને તમે કેમ માર્યું? અમારા સમયની અંદર તો બહુ ધોકો હતો અને આમ હથેળી ધરવી હતી અને આમ તાણીને ઠોકે, એ પરિસ્થિતિ અત્યારે નથી. અત્યારે શિક્ષકો આપણા સર બહુ સીધી રીતે અને તમને કેવા પ્રેમથી અભ્યાસ કરાવે છે, તો ખરેખર એનું સન્માન, એનું જે કંઈ આપણે જાળવી રાખવું જોઈએ. અને આની અંદરથી કોણ શું બનશે એ ખબર નથી આપણને. એ સાચો જસ કોને મળશે ખબર છે? એમના શિક્ષકને મળશે. એ ગમે તેટલો ડોક્ટર થાય, એન્જિનિયર થાય કે પછી વૈજ્ઞાનિક થાય કે કોઈ અધિકારી બને, પણ એક દિવસ યાદ કરશે કે હું રાવળિયાવદરની સ્કૂલની અંદર ભણતો હતો, મારા સર આ હતા, મારા મેડમ આ હતા અને ત્યાંથી ભણીને હું આગળ વધ્યો. એટલે બાળકોને સૌને એક ટાર્ગેટ સાથે તમને કહું છું કે તમે ટાર્ગેટ બનાવો, તમે જે બની જ શકો, તમારે જે બનવું હોય એ બની શકો છો, પણ તમારું લક્ષ્ય એવું હોવું જોઈએ કે મારે આ બનવું છે. એની માટે પુરુષાર્થ કરવો પડે, એટલે મહેનત કરવી પડે તમારે અભ્યાસમાં. એટલે દરેક માણસને જ્યાં જગ્યાએ પહોંચવું છે એ પહોંચી જ શકે છે. કારણ કે અમે તો ધારાસભ્ય તરીકે 5 વર્ષનો જે ગાળો મેળો સેવા કરવાનો, એ માનપાન અને જે આ વિસ્તારની અંદરથી પ્રેમ હૂંફ મળ્યો છે એમાંથી અમે સંતોષ છે. અને ખરેખર મારું તો લક્ષ્ય એવું છે કે એક ઘરે બાળક અભણ ના રહેવું જોઈએ. હું ખાસ શિક્ષક અને શિક્ષણ ઉપર જ ભાર દઈશ, કારણ કે હવે પછીનો યુગ છે એ ઇલેક્ટ્રોનિક યુગ છે.
અમારી પેઢી જે અત્યારે ચાલે છે એ મિક્સમાં અમારે થોડુંક એક્સેપ્ટ કરવું પડે, પણ હવે પછીની જે પરિસ્થિતિ આવશે એની અંદર without education is not possible. Education વગર તમે આ દુનિયાની સાથે ચાલી નહીં ચાલી શકો. એટલે તમારે તમારા જીવતર માટે એ ઓપરેટ કરવા માટે તમારે એટલું શિક્ષણ લેવું પડશે. એટલે આપ સૌ બાળકોને એટલી નમ્ર વિનંતી કરું છું કે ખૂબ ખરેખર માં સરસ્વતીના આપની ઉપર કૃપા રહે અને આશીર્વાદ રહે, ખૂબ આગળ વધો અને આપણે આપણા દેશનું, આપણા ઘરનું અને આપણા રાજ્યનું નામ રોશન કરે એવા પ્રયત્ન કરી અને આપણા દેશ માટે આપણે ખૂબ ભણશું એવી આપ સૌને વિનંતી કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.